નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, જો તમે પણ AI પાસેથી સલાહ લો છો તો ચેતી જજો. જ્યાં બિલકુલ મહત્વનું છે કે આજકાલ ઇન્ટરનેટ અને AI ટૂલ્સ દરેક પ્રશ્નનો જવાબ આપવાનો દાવો કરે છે, પરંતુ શું તેઓ સ્વાસ્થ્ય સલાહ માટે વિશ્વસનીય છે? તો આનો જવાબ નામાં છે, બિલકુલ નહીં. તાજેતરમાં જ અમેરિકામાં એક સાહીઠ વર્ષીય વ્યક્તિના કિસ્સાએ બધાને જ ચોંકાવી દીધા છે. જણાવવા માંગીશ કે તેણે AI પાસે મીઠાના વિકલ્પો માંગ્યા હતા અને તેની સલાહ પર સોડિયમ બ્રોમાઇડનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. પરિણામ એ આવ્યું કે તેણે બ્રોમાઇડ પોઈઝનિંગનો ભોગ બનવું પડ્યું, જે એક દુર્લભ અને ખતરનાક સ્થિતિ છે. હોસ્પિટલમાં દાખલ થયા પછી તેણે અભ્યાસ કર્યો, ત્યારબાદ પેરાનોઇયા એટલે કે બીજા ઉપર ગેરવાજબી શંકા અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આ ઘટના Annals of Internal Medicine Clinical કેસીસમાં પ્રકાશિત થઈ છે અને વાસ્તવમાં આ વ્યક્તિએ મીઠાના નુકસાન વિશે વાંચ્યું. આ સાથે જ એઆઈને પૂછ્યું કે શું તેનો કોઈ વિકલ્પ છે, તો એઆઈએ ઔદ્યોગિક અથવા અન્ય સંદર્ભમાં બ્રોમાઇડનો ઉલ્લેખ કર્યો હશે, પરંતુ વ્યક્તિએ મીઠાને બદલે તેનો ઉપયોગ કરવાનું નક્કી કરી લીધું. ત્યારે આ તમામ માટે આ એક લાલ બત્તી સમાન કિસ્સો હાલમાં પ્રકાશમાં આવ્યો છે. AI જોખમકારક છે કે ફાયદાકારક તેવો સવાલ હવે આ ઘટના પરથી ઊભો થઈ રહ્યો છે. તેવામાં સામાન્ય વ્યક્તિને શું કરવું અને શું ન કરવું તે સમજવા માટે કરીએ ચર્ચા. ચર્ચા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર હિરેન વિસલપારા, જે એમબીબીએસ ડોક્ટર છે. હિરેનજી, સ્વાગત છે આપનું. સર્વપ્રથમ તો આપની પાસે જ આવીશ, પૂછવા માંગીશ કે સવાલ ઊભો થયો છે. આ સાથે સાથે મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી પણ જોડાઈ ચૂક્યા છે હાલમાં. હિરેનજી, સર્વપ્રથમ આપની સમક્ષ પ્રશ્ન લઈને આવીશ કે AI જોખમકારક છે કે ફાયદાકારક, શું કહેશો?
હા, નમસ્કાર. મારું નામ ડોક્ટર હિરેન વિસલપરા છે.
જી
તમારો જે પ્રશ્ન છે એ એકદમ ઉચિત છે. AI ના ફાયદા અને ગેરફાયદા બંને છે, પણ જ્યારે વાત આવે છે સ્વાસ્થ્યની, સ્વાસ્થ્યની સલાહ હંમેશા એક ચિકિત્સક પાસે લેવી વધારે અ, અનુરૂપ રહેશે, because એમાં કેવું થાય કે ઘણીવાર આપણે મિસઇન્ફોર્મેશનના કારણે આપણે બીજા ઊંધા રસ્તે જઈ શકતા હોઈએ. જેમ કે તમે કીધું સોડિયમ બ્રોમાઇડ વાળો જે કિસ્સો છે, આપણા બોડીમાં સારું શું ના સારું એ એઆઈ ને કેવી રીતના ખબર પડે વધારે? એટલે એના માટે તમારે હંમેશા એક ડોક્ટરની સલાહ માનવી એ વધારે ઉચિત રહેશે.
જી બિલકુલથી કલરવજી, આગળ આપની સમક્ષ આવીશ. AI ટૂલ્સ ઉપયોગી સાબિત થઈ રહ્યા છે કે પછી જીવલેણ ભ્રમ સાબિત થઈ રહ્યા છે? દર્શકોને માહિતી આપશો, શું કરવું આ સંબંધે?
જો ટેકનોલોજીનો સમય હોય એ માણસની જિંદગી માટે એ ખૂબ જ જરૂરી હોય છે. આપણે જનરેશન ગેપની વાત કરીએ છીએ, millennium, baby boomers, alpha generation, જેનજીની વાત કરીએ છીએ અથવા તો આગળ પ્રકારની ટેકનોલોજી. સાયન્સ એટલું આગળ વધી રહ્યું છે, સાથે સાથે આપણી જીવનશૈલી પણ ટેકનોલોજી સાથે ડિપેન્ડન્ટ હોય છે. કોઈ પણ વસ્તુના સારા અને નરસા ફાયદા બંને હોય છે, રિસ્ક વર્સિસ બેનિફિટ રેશિયો હોય છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ તો તેના ઘણા ખરા સારા ફાયદાઓ પણ છે. આપણે જોઈએ કે રોબોટિક સર્જરીનો જમાનો છે, ટેકનોલોજી એટલી પણ એડવાન્સ થઈ રહી છે કે અહીંયા આપણે બેઠા હોઈશું કે બીજા ક્યાંય પરદેશમાં પણ આપણે બેઠા બેઠા ટેકનોલોજીના ઉપયોગથી કોઈ પણ પ્રકારની સેવા અથવા તો સર્જરીઓ પણ કરી શકીશું. એ એ દિવસો દૂર નહીં આવે. રહી વાત એની રિસ્કની, મતલબ આપણે ઘણા બધા કેસીસ હવે લેટેસ્ટમાં જે યંગ જનરેશન છે અથવા તો જે પણ પ્રકારના જે લોકો છે, જે સીરી અથવા તો એઆઈ ની વિવિધ પ્રકારના એપ્સનો ઉપયોગ કરે છે. અમારી પાસે ઘણા બધા એવા કેસીસ આવે છે કે લોકો ખાલી સર્ચ મારે છે કે "I have a fever, so what to do now?" એ લોકો એઆઈ કે ચેટ જીટીપી ને પૂછતા હોય છે. એ એઆઈ નું આખરી રીતે IT technology અથવા તો એટલું એ લોકોનું અલ્ગોરિધમ હોય છે કે તમને આખી એની જે ડિટેલ્સ છે અથવા તો પ્રોપોગંડા છે એ આખી સમરાઇઝ તમને વિધિન ટેન સેકન્ડમાં કે ફાઈવ સેકન્ડ્સમાં એ તમને ઉપયોગ કરે છે. હવે આ પ્રકારનું જે એ જે ડેટાબેઝ હોય છે એ પ્રીફિક્સ હોય છે, મતલબ કે વિધાઉટ એની સાયન્ટિફિકલી એવિડન્સ જે પણ સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન હોય છે અથવા તો જે પણ પ્રકારના જે ગૂગલ ટૂલ હોય છે, જે લોકોએ હેશટેગ કરીને અથવા તો એટ the rate કરીને કોઈ પણ પ્રકારના જે પ્રીફિક્સ નાખીને એ લોકોએ સોશિયલ મીડિયામાં અપડેટ કર્યું છે કોઈ પણ સાઇટ ઉપર, એ ટ્વિટર ટ્વિટર્સ હોય, મેટા હોય કે હોય, આ લોકોના અલ્ગોરિધમ પ્રમાણે કલેક્ટિવલી એવિડન્સ કરે છે અને તમારા સ્ક્રીનની સામે રાખી મૂકે છે. એની ઓથેન્ટિસિટી ઉપર ક્વેશ્ચન આવે છે. આમાં ક્યાંય ફિલ્ટર હોતું નથી. ધારો કે આપણે સર્ચ મારીએ કે એક્સ વાય ઝેડ દીપક નામનો છોકરો છે, તો એ દીપક પંચાલ આવે, દીપક મિસ્ત્રી આવે, દીપક શાહ આવે, દીપક પટેલ આવે. એનો મતલબ એવું નહીં કે આ બધા જે દીપક છે કોઈ એક જ કેટેગરીમાં હોય છે, જેને મલ્ટી ડાયમેન્શનલ એપ્રોચ કહેવામાં આવે છે. કેસીસ એવા આવે છે કે જ્યારે પણ લોકો સર્ચ મારે છે કે હું ડિપ્રેશનમાં છું, તો એઆઈ ના ચેટ જીટીપી પ્રમાણે આખું એક કરી કે તમે ડિપ્રેશનના કારણો શું શું હોઈ શકે, ડિપ્રેશનના લક્ષણો શું હોઈ શકે, ડિપ્રેશનમાંથી બહાર આવવા માટે તમારે શું શું કરવું જોઈએ અને નિયર બાય, મતલબ કે તમારા ગૂગલ મેપ લોકેશન પ્રમાણે, તમારા વોઇસ રેકોર્ડિંગ પ્રમાણે તમારા નજીકના સાયકોલોજીકલ સેન્ટર ડોક્ટરને એ સજેસ્ટ કરે અને દર્દી ત્યાં પહોંચી જાય છે. વસ્તુ ત્યાં આવે છે કે જે મિસઇન્ફોર્મેશન, ઓવર ઇન્ફોર્મેશન અને મિસગાઈડ, મતલબ કે જેને અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં તમે જેમ શરૂઆતમાં જ વાત કરી કે એને ઇન્ટરનેટ ઇન્ડ્યુસ સાયકોસિસ, મતલબ કે સોશિયલ મીડિયા એડિક્ટેડ સાયકોસિસ કહેવામાં આવે છે. જ્યારે પણ તમે સર્ચ મારો કે મને ગભરામણ થાય છે, બેચેની થાય છે અથવા તો શ્વાસ લેવામાં તકલીફ આવે તો ચક્કર આવે છે, આ જે સિમ્ટમ્સ છે એ બીજા અલગ અલગ પ્રકારના બીમારીમાં હોઈ શકે કે આ પ્રકારના જે સિમ્ટમ્સ છે વાયરલ ફીવરમાં પણ હોઈ શકે છે, કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં પણ હોઈ શકે છે, એન્ઝાયટીનો પણ શિકાર હોઈ શકે છે, હાર્ટ એટેકના પણ લક્ષણો હોઈ શકે છે, કેન્સરના પણ લક્ષણો હોઈ શકે, એક્સ વાય ઝેડ રીઝનો છે. માનસિકતા એવી હોય છે કે જે આપણને જે વાતનો ડર હોય છે, જે સબકોન્શિયસ માઇન્ડ જેને પરફોર્મન્સ એન્ઝાયટી કહેવામાં આવે છે, એ આપણા મગજમાં ચાલતું રહે છે. એ પ્રમાણે આપણને ગૂગલ વોઇસ પ્રમાણે આપણા સ્ક્રીન ટાઈમ પ્રમાણે આવે છે. કે તો તમે જે વિચારો છો, સાયન્સ એટલું પણ આગળ કહે છે કે ટેકનોલોજી એડવાન્સ કહે છે કે અત્યારે તો આપણે કોઈ પણ પ્રકારનું સર્ચ કરીએ કે સ્ક્રીન ઉપર ટચ કરે ને એ આપણા બબલ ફિલ્ટરમાં સ્ક્રીન ટાઈમ સ્ક્રીનની સામે આવે છે. દિવસો એટલા દૂર નથી. લેટેસ્ટ ટેકનોલોજી એવું પણ કહે છે કે જો તમે વિચારશો તો જે કીકીની સાઇઝ છે એ કીકીની સાઇઝ પ્રમાણે તમારા ફેશિયલ એક્સપ્રેશન પ્રમાણે તમે શું વિચારો છો, શું સર્ચ કરવા માંગશો, એ ડાયરેક્ટ તમારા નજરની સામે આવી જશે. આ નજરની સામે આવે એ ફિલ્ટર કરવું ખૂબ જ જરૂરી છે. જેમ કે આપણે આ પ્રકારની ગાઈડલાઈન માટે પ્રોપર ગાઈડલાઈન નક્કી કરી છે, જેમાં આઈસીએમઆર ની ગાઈડલાઈન, મતલબ કે Indian Council of Medical Research, જેને વધારે પડતું નોલેજ લેવું હોય તો WHO ની ઓફિશિયલ ગાઈડલાઈન, મતલબ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની ઓફિશિયલ વેબસાઇટ હોય છે, એમાં તમે તમારા ડિસીઝ રિલેટેડ સર્ચ ઓપ્ટિમાઇઝેશન કરો અને એ પ્રમાણે ક્રાઇટેરિયા કરીને તમે વેરિફિકેશન કરી શકો છો. આગળ જતા અમુક બીમારી જેમ કે ઇન્ટરનેટ ઇન્ડ્યુસ સાયકોસિસ, મતલબ કે ઓવર ઇન્ફોર્મેશનના લીધે તમે એટલા ગભરાઈ જાઓ છો તો તમારી એક કાલ્પનિક માંદગી ઊભી થાય છે, જેને હાઇપોકોન્ડ્રિયાસિસ કહેવામાં આવે છે. મતલબ કે મને ધારો કે ગભરામણ થાય છે, બેચેની થાય છે, તો એન્ઝાયટીનો શિકાર હોઈ શકે. એ તમે ખાલી મેન્ટલ રિલેક્સેશન થેરાપી, યોગા, પ્રાણાયામ, કાઉન્સેલિંગથી, કોની જોડે વાતચીત કરવાથી ઇમોશનલ વેન્ટિલેટ કરી આપો તો તમને ગભરામણ, બેચેની, પરસેવો છૂટવો, માથામાં દુખાવો થવો, શરીરના અલગ અલગ ભાગમાં દુખાવો થવો, એ બધું સાયકોલોજીકલ કવર થઈ જશે. પણ આ જ સિમ્ટમ્સ તો તમને ગૂગલમાં એ પણ બતાવશે કે આ હાર્ટ એટેકના સિમ્ટમ્સ છે, તમારામાં લિપિડ વધી ગયું છે, તમારે બાયપાસ કરાવવાની જરૂર છે, તમારે કેન્સરના લક્ષણો હોઈ શકે છે, તો તમારે કેન્સરના ઇન્વેસ્ટિગેશન કરાવો. મતલબ કે જે નાના નાની બીમારી છે, જે ખાલી વિચારવાયું છે, જે તમે ખાલી યોગા, પ્રાણાયામ, મ્યુઝિક થેરાપી અથવા તો કોઈની સાથે ઇમોશનલ બોન્ડિંગ કરીને તમે એ સિમ્ટમ્સ દૂર કરી શકો છો, એની જગ્યાએ એઆઈ એ અથવા તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે તમારા મગજમાં એક હાવ પેદા કર્યો કે તમને એટેક આવશે, તમને કેન્સરના લક્ષણો છે. આ જે અકારણ ભય લાગે છે, જેના લીધે સબકોન્શિયસ માઇન્ડ એટલું એક્ટિવ થાય છે કે જેને ઓવર થિંકિંગ કહેવાય છે, જેને કાલ્પનિક માંદગી કહેવાય છે. દર્દી એટલો રઘવાયો થઈ જાય છે, બેબાકળો થઈ જાય છે કે અર્જન્ટલી નજીકના આઈસીયુ સેન્ટરમાં અથવા તો ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં પહોંચે છે, પોતાનું વર્કઅપ કરાવે છે, તેના blood report, sonography, C T scan, M R I બધું રિપોર્ટ નોર્મલ હોવા છતાં પણ તેને સાયકોલોજીકલ શાંતિ મળતી નથી, એકદમ રઘવા થાય છે. બીજા દસ ડોક્ટરોનું શોપિંગ કરે છે, અલગ અલગ જગ્યાએ દર બે દિવસે કે ત્રણ દિવસે રિપોર્ટ કરાવે છે કે હું કશું મિસિંગ તો નથી થઈ ગયો ને, અને મને કોઈ ગંભીર બીમારી થઈ જશે તો મારા બાળકોનું શું, મારા ઉપર ડિપેન્ડ છે, મારા માતા પિતાનું શું, અથવા તો મારા વડીલોનું શું, હું સર્વાઈવ કરી શકીશ કે નહીં. એ વિચારોની એટલી હારમાળા બદલાઈ જાય છે કે તે બીમારીમાંથી બહાર આવવાની તો જગ્યાએ બીજી દસ બીમારીઓ માટે એમના સ્ટ્રેસના લીધે બીમારીઓ ઉત્પન્ન થાય છે. એટલા જ માટે આપણે જોઈએ છે કે નાની ઉંમરે કે યંગસ્ટર્સમાં આજકાલ હાર્ટ એટેકના વધી કારણો વધી રહ્યા છે, લાઇફસ્ટાઇલ રિલેટેડ કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, ડાયાબિટીસના લક્ષણો વધી રહ્યા છે. તો જેને કહેવાય છે artificial intelligence induced misuse of the information and it is called the hypochondriasis.
G, બિલકુલથી હિરેનજી, આપને પૂછવા માંગીશ કે આરોગ્ય સંબંધિત વિશ્વસનીય માહિતી એકત્રિત કરવા માટે કયા સ્ત્રોતો પર વિશ્વાસ કરી શકાય અને શું AI પર વિશ્વાસ કરવો યોગ્ય છે કે કેમ, શું લાગે?
અ, મારા સંદર્ભમાં જો આપણે જેમ સાહેબે કીધું કે આપણે જ્યારે કોઈ મેડિકલ રિસર્ચ કાં તો કોઈ મેડિકલ સોર્સના દ્વારા આપણને જ્યારે ઇન્ફોર્મેશન મળે છે, કાં તો કોઈ ડોક્ટર આપણને જ્યારે કોઈ સલાહ આપે છે, એને એને માન્યતામાં વધારે લેવું જોઈએ, ના કે કોઈ મેડિકલ પોસ્ટ જે સોશિયલ મીડિયામાં તમે જોયો હોય એને. હંમેશા એનો કોઈ પણ ઇન્ફોર્મેશન હોય એને સોર્સ તમારે હંમેશા રાખવો જોઈએ અને રેફરન્સ તમને ખબર હોવી જોઈએ કે ક્યાંથી આ ઇન્ફોર્મેશન આવે છે. જેમ કે સરે કીધું કે આઈસીએમઆરની આઈસીએમઆરની ગાઈડલાઇન્સ છે, WHO ની ગાઈડલાઇન્સ છે. એસ્પેશિયલી કોરોના વખતે જ્યારે આપણે જોયું હતું કે WHO ની ગાઈડલાઇન્સ આપણે ફોલો કરીએ તો વધારે સારવારમાં આપણને સારું રહેતું હતું, ના કે કોઈ WhatsApp post કાં તો INSTAGRAMની પોસ્ટને ફોલો કરવામાં, જેના લીધે મિસઇન્ફોર્મેશન થાય છે.
જી બિલકુલથી કલરવજી, સ્વાસ્થ્ય સંબંધિત ખોટી માહિતી જે સામે આવે છે તે કેવી રીતે ઓળખી શકાય કે માહિતી સાચી છે કે ખોટી છે?
આપણે જોઈએ છે કે સોશિયલ મીડિયાનું વળગણ છે કે ફાઈવજી નો જમાનો છે અથવા તો સોશિયલ મીડિયાના લીધે જે નેગેટિવ રૂમર્સ ફેલાય છે. જેમ વાત કરી એ પ્રમાણે કે AI ના બે પાસા છે. એક સારી રીતે પાસા જો કે મને જે પણ સિમ્પટમ્સ થાય છે તો હું મોબાઈલમાં સર્ચ કરું, મને એના વિશે ક્રાઇટેરિયા ખબર પડે, એટલે without any contact, direct contact with the doctor or the any medical professional, કે તમે એને સ્ક્રુટિનાઇઝ કરી શકો, એને સંકુચિત ભાષામાં કરી શકો અને હાઇલાઇટ તરીકે તમે કી સિમ્પટમ્સ છે ડાયગ્નોઝ કરી શકો. એના પછી તમે ડાયરેક્ટ જે તે એક્સપર્ટને કન્સલ્ટ કરી શકો. એટલે એ ટાઈમ કન્ઝ્યુમિંગ છે અને રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે કે જલ્દી તમને નિદાન પકડમાં આવે અને તમે સારવાર કરી શકો અને આમાંથી બહાર નીકળી શકો. બીજો મિસયુઝ શું છે કે ઓવર ઇન્ફોર્મેશન મિસલીડિંગ, મતલબ કે તમને જે મિસલીડ કરે છે. આના માટે જો તમે તમારા કોઈ પણ સિમ્પટમ્સ છે, તમે ગૂગલ, ચેટ જીટીપી કે AI નો યુઝ કર્યો, આ ઓથેન્ટિસિટી છે કે નહીં તેના માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ઓફિશિયલી એક પેજ નક્કી કરી છે, એની વેબસાઇટ નક્કી કરી છે. એમાં તમે નાનામાં નાના હેડેકથી માંડીને ગંભીર પ્રકારના જે કેન્સર છે કે જે આપણે વાત સાંભળી ના હોય, લાખો હજારો લોકોમાં, કરોડો લોકોમાં એક બીમારી થતી હોય, એના પણ ઇન્ફોર્મેશન છે એ પૂરી ડિટેલમાં આપેલી હોય છે અને એ પણ વિથ સાયન્ટિફિકલ એવિડન્સ, મતલબ કે એના સાયન્ટિફિક પુરવાર સાથે જ આપેલી હોય છે. તો તમે જે પણ AI સર્ચ છે તેને સ્ક્રુટિનાઇઝ કરીને તમે WHO ની ગાઈડલાઈન સાથે મેચ કરી શકો છો, જે તમને ખબર પડે. આ આમ કર્યા છતાં પણ જો તમને મિસકન્ફ્યુઝન લાગે અથવા તો તમને ક્લેરિટી ના મળતી હોય તો તમારા જે તે જે તે રોગના લક્ષણો રિલેટેડ જે પણ ડોક્ટર્સ હોય ને તેની પ્રોફેશનલ હેલ્પ લો તો તમને સચોટ માહિતી મળશે. બીજી વસ્તુ કે ટેકનોલોજીનો ઉપયોગ છે, એવું નથી કે મારા કોઈ એક્સપર્ટ છે એ કોઈ દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, પુણે કે કોઈ બીજી કન્ટ્રીમાં રહે છે તો હું એને કન્સલ્ટ ના કરી શકું. આજકાલ ઓનલાઈન માર્કેટિંગ કે ઓનલાઈન ડિજિટલ કન્સલ્ટેશન પર અવેલેબલ છે કે તમે AI ના ઉપયોગથી અથવા તો વિવિધ પ્રકારના ચેટ જીટીપી થી તમારા જે તે વર્લ્ડના કોઈ પણ ખૂણે ડોક્ટર હોય તેને એક્સપર્ટ સાથે તમે હેલ્ધી કમ્યુનિકેશન કરી શકો છો without travelling to the events. તો મતલબ AI નો આપણે ફાયદા જોઈએ તો એ ઘણી રીતે ફાયદા છે, પણ એ ગેરફાયદા પણ કેટલા થાય છે તે આપણે સમજવું ખૂબ જ જરૂરી છે. જો આ પ્રમાણે AI ના જો રિસ્ક વર્સિસ બેનિફિટ આપણે ઉપયોગમાં નહીં આવે તો આગળ જતા એ બીમારીમાંથી બહાર આવવાનો તો ઠીક, આપણે એના લીધે એટલા મિસ ઇન્ફોર્મેશન થઈ ચૂક્યું કે તમારી જે ઇમ્યુનિટી છે, રોગ પ્રતિકારક શક્તિ છે, કોમ્પ્રોમાઇઝ થશે, તમે વધારે કન્ફ્યુઝ થશો, વધારે બેબાકળા થશો અને બીજી જગ્યાએ તમે મિસગાઈડ થઈ શકશો.
જી બિલકુલથી કલરવજી, મહત્વનું છે કે સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિને રોગના પ્રાથમિક લક્ષણો જણાતા હોય છે તો તેઓ પ્રથમ તો વેબસાઇટનો ઉપયોગ કરતા હોય છે આરોગ્ય સંબંધી માહિતી મેળવવા માટે. ત્યારે વેબસાઇટ પરની જે સાચી હકીકત છે તે કઈ રીતે ચકાસવી યોગ્ય છે કે કેમ?
તેની ઓથેન્ટિસિટી માટે સૌથી પહેલા સોર્સ ઓફ પ્રોડક્શન કયું છે. જેમ કે મને કોઈ સોશિયલ મીડિયા ઇન્સ્ટામાંથી કે વોટ્સઅપમાંથી કોઈ ઇન્ફોર્મેશન મળી કે આ રોગના લક્ષણો છે કે તો તમે આના ઉપયોગ કરો, તો એ વ્યક્તિ ક્યાંથી લાવી છે તેનું સોર્સ ઓફ મતલબ રૂટકોઝ જાણવું ખૂબ જ જરૂરી છે. આપણે એવું નહીં કે એકદમ બ્લાઇન્ડલી ફોલો કરીએ અને આ વ્યક્તિ ટ્રસ્ટવર્ધી છે અથવા તો મોસ્ટ મેચ્યોર છે, મોસ્ટ એજ્યુકેટેડ પર્સન છે, આણે મોકલ્યું હશે એટલે સારું જ હશે, એવું હોય બી ના શકે. તો જ્યારે પણ તમારી જોડે કોઈ ઇન્ફોર્મેશન આવે તો ઓફિશિયલી બે જ સાઇટ છે, Indian Council Medical Research I C M R અથવા તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. આમાં પણ એવું હોય છે કે અમુક લોકો જે સાયબર ક્રાઇમ છે, સાયબર ફ્રોડ વાળા હોય છે, સેમ સિમિલર ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ, મેડિકલની ઓફિશિયલ વેબસાઇટ કરીને ડેટા કોપી કરાવીને તમને મિસગાઈડ કરી શકે છે. એટલા જ માટે કહેવાય છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો પ્રોપર સિમ્બોલ હોય છે, તેની વેબસાઇટ ઉપર ક્લિક કરો અને આ વેબસાઇટ ક્લિકની ચકાસણી કરો તો લોકલ લેંગ્વેજ મતલબ કે Hindi, Gujarati, English, Tamil, Telugu, local language X Y ઝેડમાં તમે એની સચોટ માહિતી મેળવી શકો છો. અને તો પણ ના હોય તો નજીકના સીએચસી મતલબ કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હોય છે, ગવર્મેન્ટે નક્કી કરે છે કે વિલેજમાં, પેરીફેરીમાં અર્બન હેલ્થ સેન્ટર હોય છે, ત્યાં પ્રોપર મેડિકલ ઓફિસર હોય છે જે આ માહિતી વિશે જાણકાર હોય છે. તેના વિશે તમે પર્સનલી તમે એનું પ્રૂફ રીડિંગ કરાવો તો તમને સચોટ માહિતી મળશે.
ચોક્કસથી હિરેનજી, મહત્વનું છે કે અમેરિકાનો જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે તેવી રીતે ઘણા બધા લોકો પ્રથમ તો એ પાસેથી માહિતી મેળવી લેતા હોય છે અને તેનો ઉપયોગ કરતા હોય છે. આવામાં જો કોઈ વ્યક્તિ એઆઈના ઇન્સ્ટ્રક્શન ફોલો કરતું હોય અને ત્યારબાદ તેને ખબર પડે કે આ માહિતી ખોટી છે અથવા તો તે દુરુપયોગ તેનો થઈ રહ્યો છે, તેવી બાબતમાં વ્યક્તિએ શું કરવું?
ચોક્કસ. પેલી પેલી વસ્તુ તો હંમેશા જ્યારે આવું કઈ કિસ્સો બને ત્યારે હંમેશા તમારા જે નજીકના ડોક્ટર છે, જેમ કે સીએચસી છે, પીએચસી છે, આપણા ગામડાઓમાં પણ હવે રૂરલ પીએચસી આવી ગયા છે, તો ત્યાં પણ મેડિકલ ઓફિસર હોય છે, તો એને એને જઈને નજીકમાં જઈને મળવું અને એને જે કંઈ પણ તમારી જોડે ઘટના બની છે, જે કંઈ પણ તમે સારવાર લીધી છે એઆઈ ના થ્રુ કે કોઈ પણ મિસઇન્ફોર્મેશન ના થ્રુ તમે લીધી છે, એ એને જણાવી, એના લીધે તમને શું કઈ થાય છે એ પણ જણાવો અને એની સારવાર કઈ રીતે કરવી એ તમને ડોક્ટર હંમેશા એમની જે સલાહ પ્રમાણે આપશે. જે પણ કઈ ગાઈડલાઇન્સ છે એ ફોલો કરીને એની ગાઈડલાઇન્સ પ્રમાણે તમને સારવાર કરવામાં, એટલે તમારે એનો કોઈ શંકાનો કોઈ ક્વેશ્ચન નથી રહેતો. પણ જ્યારે કઈ આવી એઆઈ ની તમે ઉપયોગ કરો છો, એઆઈ કાં તો કોઈ સોશિયલ મીડિયા પર માટે, અને એના લીધે કઈ ગેરફાયદો થાય તો હંમેશા એક ક્વોલિફાઈડ ડોક્ટરને મળવું અ, ઉચિત રહેશે.
જી બિલકુલથી મહત્વનું છે કે વૃદ્ધો અને બાળકો માટે આરોગ્ય સંબંધિત જો ખોટી માહિતી મળે તો ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે તેમ છે. ત્યારે જે યોગ્ય માહિતી છે તે મેળવવાનો શ્રેષ્ઠ રસ્તો કયો છે આરોગ્ય સંબંધિત? હિરેનજી.
પ્રોબ્લેમ તો ત્યાં થાય છે કે આજકાલના જે યંગસ્ટર્સ છે, જેનજી છે અથવા તો આલ્ફા જનરેશનની વાત કરીએ, એ મેક્સિમમ ટાઈમ સોશિયલ મીડિયામાં ગુજારે છે અને આ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સના લીધે તે પોતાના રિસ્ક ટેકિંગ બિહેવિયર વધી જતું હોય છે વિધાઉટ એની સાયન્ટિફિકલ એવિડન્સ. આપણને જાણતા નવાઈ લાગે કે અમે જ્યારે પેરેન્ટ્સ એન્ડ એડોલેસન્ટ સાયકોલોજીકલ centre ચલાવીએ છીએ, બાળક એ તમને બધાને ખબર હશે કે મેરીજુઆના મતલબ જે ગાંજો છે એ શરીર માટે કેટલું જ હાનિકારક છે અને ગાંજાના લીધે તમને ગાંડપણ થઈ શકે છે. પણ આજકાલની જે સ્માર્ટ જનરેશન છે તે ડોક્ટરના પણ ડોક્ટર હોય છે, અમારી જોડે હેલ્ધી આર્ગ્યુમેન્ટ કરે, ડિસ્કસ કરે કે સાહેબ, તમને ખબર ના પડે, આજકાલ મેડિકલ મેરીજુઆના નામનું એઆઈ એ અમને ટૂલ આપેલું છે કે અમે જ્યારે બી સર્ચ મારીએ કે મેડિકલ મેરીજુઆના શું છે, મતલબ કે આ ગાંજાનું અમુક પ્રકારનું લક્ષણ છે, અમુક પ્રકારનું તેની કન્ટેન્ટ છે કે જે તમે નોર્મલ કે એનાથી પણ ઓછી ક્વોન્ટિટીમાં લો તો તમારું સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ થાય છે, તમારામાં ક્રિએટિવિટી વધે છે, તમારો will power strong થાય છે, તમારો ડિસિઝન મેકિંગ પાવર થાય છે અને તમારી વર્કિંગ એફિશિયન્સી વધે છે. તો આ જે ઇન્ફોર્મેશન છે એ એઆઈ ના માધ્યમથી અથવા તો જે સાયબર ફ્રોડ વાળા હોય છે તે મિસલીડિંગ ઇન્ફોર્મેશન કરેલી હોય છે અને એ આ પ્રકારના એડોલેસન્ટ ફેસમાં એ લોકો વાયરલ કરતા હોય છે, જેના લીધે તેમની માર્કેટિંગ સ્ટ્રેટેજી વધે, વધુના વધુ યુવાવસ્થા જે ડાર્ક વેબની એપથી જે નશાખોરીની ગુનાખોરી પ્રવૃત્તિઓ કરતા હોય છે તે નશાના આધીન બને અને તેમનો જે ડિમાન્ડ વર્સિસ સપ્લાયનો જે ચેન્જ છે તે વધતી જાય અને યંગસ્ટર્સ તેના આધીન બનતા જાય. તો એવું બધું કહેવાય છે કે મેડિકલ મેરીજુઆના આજે ખૂબ જ પ્રચલિત છે અને આની સાથે સાથે અમુક ગાઈડલાઈન નક્કી કરવી ખૂબ જ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે અમુક જે ગાઈડલાઈન છે કે જે મેરીજુઆના છે, ગાંજો છે, અમુક લોકો એઆઈ ના યુઝથી એનો મિસયુઝ કરે છે કે મેરીજુઆના મતલબ ગાંજાનો અમુક ઉપયોગ કરવામાં આવે તો તે કેન્સરને રોકી શકે છે, ગાંજાનો ઉપયોગ કરવામાં આવે તો આ બીમારીને આપણે નાબૂદ કરી શકાય છે. તો આ જે મિસલીડિંગ ઇન્ફોર્મેશન છે એ ખૂબ જ ભ્રમિત કરે છે. આના માટે ગવર્મેન્ટે સોશિયલ મીડિયાની ઓથોરિટી ઓફિસે અથવા તો કોઈ પણ ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલિંગને સાથે મળીને અમુક ફિલ્ટર નક્કી કરવું પડે અને એ પ્રમાણે અવેરનેસ કેમ્પેન કોલેજોમાં કે પેરેન્ટ્સમાં કે ટીચર્સમાં કે આપણા દ્વારા ડિબેટ દ્વારા જો એ એનો માહિતગાર કરવામાં આવે તો એઆઈ નો જે મિસયુઝ થતો છે તે આપણે અટકાવી શકીએ છીએ અને એક સાચું માર્ગદર્શન આપી શકીએ છીએ.
હિરેનજી, આગળ આપને પૂછવા માંગીશ કે સ્વાસ્થ્ય સંબંધિત ખોટી માહિતી શું છે અને તે શા માટે ફેલાય છે?
ખોટી માહિતી સ્વાસ્થ્યમાં એટલે ફેલાય છે જેમ કે આપણી માટે આપણી પાસે સૌથી મોટું ઉદાહરણ છે કોવિડ પેન્ડેમિકનું, જ્યારે ખોટી માહિતી બહુ જ ફેલાઈ હતી, કેમ કે લોકોના અંદર એક ડર હતો કે અમને પણ કોરોના થઈ શકશે અને અમને પણ થશે. એ કોરોના વખતે જેટલી મિસઇન્ફોર્મેશન ફેલાઈ છે સોશિયલ મીડિયામાં, એ આપણી માટે બહુ મોટું ઉદાહરણ છે. અને આનો એક કારણ છે કે લોકોની વચ્ચે જે ડર બની જાય છે કે અમને કંઈક થઈ જશે, કે આગળ આ મારા આડોશી પાડોશીને કોઈને થયેલું છે, અને આ અંદર મિસઇન્ફોર્મેશન ફેલાવાના ચાન્સીસ વધારે રહે છે. અને મિસકમ્યુનિકેશન અને કાં તો કોઈ ખોટી ઇન્ફોર્મેશન કોઈ જોઈ છે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામની પોસ્ટમાં, તો એ પણ ઘણીવાર આપણે એકબીજાને કહેતા હોઈએ કાં તો આપણા સોશિયલ ગ્રુપ્સમાં, ફ્રેન્ડ્સ ગ્રુપમાં આપણે કહેતા હોઈએ, જેના લીધે એ વધારે સ્પ્રેડ થાય છે અને એની કોઈ સોર્સ નથી હોતો, કોઈ રેફરન્સ નથી હોતો. કે જેમ કે સરે કીધું કે એક મેડિકલ મેરીવાના એક્ઝામ્પલ છે, બીજો એક એક્ઝામ્પલ આપણે આપીશું તો એક ઈ સિગરેટ વચ્ચે આવેલું હતું કે મતલબ ઈ સિગરેટ પીવાથી આપણને કોઈ કોઈ રોગ નથી થતો, એના લીધે પણ એના પણ સાયન્ટિફિક રિસર્ચીસ ને એ બધું જોઈએ તો એમાં પણ ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે ઈ સિગરેટ પીવાથી પણ એટલો જ ડેમેજ થાય છે જેટલું સાદી નોર્મલ સિગરેટ પીતા થયું છે. એટલે આ બધી મિસઇન્ફોર્મેશન સોર્સ વગર કાં તો રેફરન્સ વગર કોઈ પણ માન્યતામાં લેવી નહીં. અને જ્યારે કોઈ પણ વસ્તુનો તમને ડર લાગતો હોય, કોઈ પણ રોગનો ડર લાગતો હોય, તો હંમેશા તમારા ફેમિલી ડોક્ટર કાં તો કોઈ નિયર બાય કન્સલ્ટ ડોક્ટરને કન્સલ્ટ કરવું હંમેશા એક સારો રસ્તો રહેશે.
કલરવજી, આગળ આપની પાસે આવીશ પ્રશ્ન લઈને. સોશિયલ મીડિયા એપ્સ કે પછી અન્ય ઇન્ટરનેટના માધ્યમથી જે આપણે માહિતી મેળવતા હોઈએ છીએ સ્વાસ્થ્ય સંબંધિત, તે માહિતી મેળવતી વખતે કઈ પ્રકારની સાવચેતી રાખવી?
આપણે નોર્મલી કોઈ પણ પ્રકારની નજીકની રેસ્ટોરન્ટમાં રાતે ડિનર માટે જવું હોય તો સર્ચ મારે છે કે what is the best restaurant nearby me, what is the most fascinated. અમુક જે કીવર્ડ્સ જે ટેગલાઇન હોય છે તે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશનમાં હાઇલાઇટ કરેલા હોય છે અને એ રેસ્ટોરન્ટની વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ ગયા પછી પણ આપણે એની કોમેન્ટ વાંચીએ છીએ, એના રિવ્યુ વાંચીએ છીએ. આવી દસ જગ્યાએ એના નોલેજ લઈને આપણે પછી જે તે રેસ્ટોરન્ટમાં જતા હોઈએ. આ તો ખાલી એક સેન્સ ઓફ એન્ટરટેનમેન્ટની વાત થઈ. હવે વસ્તુ આવે છે કે આપણા પોતાના હેલ્થ વિશેની. તો આપણે જ્યારે પણ કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયાથી જેને શોર્ટ ટર્મ ગ્રેટિફિકેશન, મતલબ કે આંશિક આહલાદન અને શોર્ટકટ આપવા માટે યંગસ્ટર્સ આ પ્રકારના ટૂંકા અપનાવે છે. સામાન્ય રીતે એ વસ્તુ આવે છે કે આ પ્રકારનું તમે દવાનો યુઝ કરો અથવા તો પ્રોટીન પાવડર વાપરો તો તમારું વેટ લોસ થઈ જશે, તમારું સ્કિન ગ્લો થશે, તમારા હેલ્થ હેલ્ધી થશે, તમારામાં બોડી મળશે. પણ આ જ્યારે આપણે કન્ટેન્ટ વાંચવામાં તો આ કન્ટેન્ટમાં ભેળસેળવાળો હોય છે, સ્ટીરોઇડનો ઉપયોગ થયેલો હોય છે અને સ્ટીરોઇડ પણ નાખેલા હોય છે. તો જ્યારે પણ તમે સોશિયલ મીડિયા દ્વારા કોઈ પણ પ્રકારના આવી રીતે લોભામણી લાલચ આપીને તમારા હેલ્થ રિલેટેડ કોઈ પણ પ્રકારના શોર્ટકટ અપનાવવામાં આવે તો તેના કન્ટેન્ટ શું છે તેની સલાહ લેવી જોઈએ. આ કન્ટેન્ટ રીતે તમારા જે તે એક્સપર્ટો એની સાથે ચર્ચા કરવી જોઈએ.
વસ્તુ ત્યાં આવે છે કે જ્યારે બી તમે કોઈ પણ પ્રકારના મિસઇન્ફોર્મેશન વગેરે તમે તમારી પોતાની જાતને એપ્લાય કરો છો તો તેમાં સ્ટેરોઇડનો યુઝ થયેલો હોય છે, વિવિધ પ્રકારના કાર્સિનોજેનિક કેમિકલ્સનો ઉપયોગ કરી શકે છે, ઉપયોગ થયેલો હોય છે, જેના લીધે તમારા લીવર, કિડની ઉપર અસર થઈ છે. લીવર, કિડની તો પછીની વસ્તુ છે કે તમારા બ્રેનના ચોક્કસ ભાગમાં જે કેમિકલનો સ્ત્રાવ થાય છે તેની ફેરબદલી કરે છે, જેને સિરોટોનિન અને ડોપામિન કહેવાય છે, જે તમને જે તે તત્વોના બંધાણી બનાવી શકે છે. અને જ્યારે તમે એનો ઉપયોગ ઓછો કરવામાં આવે તો તેના વિડ્રોલ સિમ્ટમ્સ આવે છે. મતલબ કે તમે એ કેમિકલ કે એ દવા કે એ પ્રોડક્ટ તમે જો યુઝ ના કરો તો તમને ગભરામણ થાય, બેચેની થાય, અણગમો થાય, નાની નાની વાતમાં ગુસ્સો આવે, ચીડચીડાપણું થાય, એસિડિટીની સમસ્યા થાય, અનિદ્રાની સમસ્યા થાય, શરીરમાં દુખાવો થાય. મતલબ કે એ કેમિકલ એ એડિક્ટિવ કેમિકલ હોય છે, તેનો આ લોકોએ મિસયુઝ કરેલો હોય છે. તો જ્યારે પણ તમને સોશિયલ મીડિયા દ્વારા કોઈ પણ પ્રકારની લોભામણી હેલ્થ રિલેટેડ કન્ટેન્ટ્સ આવે તો તમારે જે તે એક્સપર્ટ દ્વારા જોડે એને ક્રોસ ચેક કરાવવું જોઈએ. બીજી વસ્તુ કે જો તમને પોતે હોય તો WHO, આઈસીએમઆરની ગાઈડલાઈન પ્રમાણે તેનું પાલન કરવું જોઈએ. અને જો તમને પ્રોપર સેટિસ્ફેક્શન આવે અને પ્રોપર પ્રકારનું સચોટ માહિતી મળે ત્યારે તમારે એનો યુઝ કરવો જોઈએ.
બિલકુલથી AI જોખમકારક કે ફાયદાકારક, આ મુદ્દે હિરેનજી અને કલરવજી આપ બંને દ્વારા ખૂબ જ મહત્વની માહિતી અમારા દર્શકોને પૂરી પાડવામાં આવી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે ખાસ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડશે. આપ બંને કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત જો કોઈ સલાહ નુકસાનકારક હોય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો અને ખોટી માહિતીની જાણ કરો. સોશિયલ મીડિયા પર તેને ફ્લેગ કરો અથવા તો WHO જેવી એજન્સીને જણાવો. પોતાને દોષ ન આપો, તેમાંથી શીખો, પરિવાર અને મિત્રોને જાગૃત કરો. અને જો તે સ્કેમ હોય તો ભારતમાં cyber fraud helpline one nine three zero પર કોલ કરીને જાણ કરી શકાય છે. સાથે જ ખોટી માહિતી જે ફેલાતી હોય છે તેનાથી બચવા માટે ખૂબ જ જરૂરી પગલાં લેવા જરૂરી છે. તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.